નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/1/2026, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3700થી 4201 રૂપિયા, એરંડા 1119થી 1267 રૂપિયા, ચણા 890થી 890 રૂપિયા, મેથી 801થી 900 રૂપિયા, મગ 1000થી 1000 રૂપિયા, સોયાબીન 876થી 891 રૂપિયા, જુવાર 670થી 1033 રૂપિયા, વરિયાળી 1780થી 1800 રૂપિયા, તલ સફેદ 1660થી 2107 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 510 રૂપિયા, ઘઉં લોકવન 450થી 508 રૂપિયા, મગફળી 1000થી 1629 રૂપિયા, કપાસ 1150થી 1571 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.